કે એ લોકો કોંગ્રેસમાંથી બી પૈસા કમાય છે અને ભાજપ પાસેથી બી પૈસા લે છે અને બંને બાજુ મેન્ટેન કરીને રાખે છે.
હું ભારતના પ્રધાનમંત્રી મોદીને અને રાહુલ ગાંધીને બી ટ્યુશન જોઈએ, ભારત કેવી રીતે ચલાવવું જોઈએ એ આપી શકું એવું મારું નોલેજ છે.
કે અમે તો નાના કાર્યકર્તા છે તો પણ અમારી સાથે આવું કરે કે કોઈ જગ્યાએ પ્રોગ્રામ હોય ને તો કે એને નહીં કહેવાનું, કેમ નહીં કહેવાનું, કે બોલે છે.
હા,
જે આ ઈવીએમ ઇલેક્શન મશીન છે એમાં પણ ખોટના કારણે હારી રહી છે.
આવું તમારા મમ્મી તમને શીખવાડે છે બધું?
હા, અને હું થોડી ન્યૂઝ પણ જોઉં છું એટલે મને ખબર છે.
અચ્છા,
ભવિષ્યમાં જેલ જવું પડશે અદાણી અને અંબાણીને બી, કારણ કે એના બાપની પેઢી નહીં આ દેશ. મોદીને કદાચ મારાથી બીવું પડે, બરાબર? હું વકીલ છું, રાજેન્દ્ર ત્રિવેદી પ્રેક્ટિસ કરો અને મોદીની સફળતામાં મારો મોટો રોલ છે.
એટલે તમે એવું કીધું રાહુલ જી, શું નામ તારું?
મોદીની સફળતામાં મારો મોટો રોલ છે.
મારું નામ ચારવીએ સોલંકી છે.
હા, ક્યાંથી આવો છો?
ગાંધીનગર.
એ ભણો છો? કેટલું ભણો?
ક્લા seventh B.
Seventh B. Rahul ગાંધીને મળીને આવ્યા?
હા, હું રાહુલ ગાંધીને સેકન્ડ ટાઈમ મળેલી.
અચ્છા, શું કીધું રાહુલ ગાંધીએ?
એમણે મને નામ બામ પૂછ્યું અને હું કયા ક્લાસમાં ભણું છું, કઈ સ્કૂલમાં ભણું છું, ક્યાં રહું છું અને હું શું શું નોલેજ પ્રાપ્ત કરું છું અને હું મોટી થઈને શું બનીશ એ બધું પૂછ્યું.
તમારા પપ્પા એમને સાથે આવ્યા છે?
ના, મારી મધર એમ મારી સાથે આવી છે.
તો આ નાની ઉંમરમાં કોંગ્રેસનો પટ્ટો પહેરાવી દીધો?
હા, મારા મધરનો હતો. મારે મને કોંગ્રેસનો બહુ શોખ છે એટલે મેં પહેરી.
કેવો શોખ છે કોંગ્રેસ?
મતલબ મને કોંગ્રેસ પહેલાંથી જ ગમે છે. જ્યારે હું છ વર્ષની હતી ત્યારથી મને કોંગ્રેસનું નોલેજ પ્રાપ્ત થઈ રહ્યું છે. એટલે કે મારા મમ્મી પપ્પા બેએ મને આપ્યું હતું.
કેવું નોલેજ પ્રાપ્ત કર્યું? તમારા મમ્મીએ આપ્યું નોલેજ?
એમણે મને પહેલાંથી કીધું હતું કે એમણે rahul gandhi, રાજીવ ગાંધીએ શું શું સેક્રિફાઈસ કર્યા છે અને એમણે શું શું આપણા માટે કર્યું છે.
અચ્છા, રાહુલ ગાંધીએ શું સેક્રિફાઈસ કર્યું છે, શું બલિદાન આપ્યું?
આપણા માટે સેક્રિફાઈસ એ કર્યો છે કે એમણે એમના પપ્પાને નાની ઉંમરે ગુમાવી દીધા, એમની એમની મધર, એમની સિસ્ટરને પણ કોંગ્રેસમાં જોડાવડાવ્યા અને અત્યાર સુધી એક કરી રહ્યા છે, આટલી હાર પ્રાપ્ત કર્યા પછી પણ.
ત્યાં ખબર પડે છે કેમ હારે છે કોંગ્રેસ અત્યારે ગુજરાતમાં? એવું કેવું શીખવાડ્યું કંઈ?
હા એ હા, મને એ તો ખબર છે કે કેમ હારી રહી છે. કેમ કે છે ને, જો આપણા આપણા જ બધા લોકો અંદરની અંદર લડી રહ્યા છે. પછી આ ઈવીએમ, જેમ કે આપણા લોકો એટલે કહી શકીએ હિન્દુવાદી લોકો, અને બીજું કહી શકીએ કે જ્યાં આ ઈવીએમ ઇલેક્શન મશીન છે એમાં પણ ખોટના કારણે હારી રહી છે.
આપણા એટલે આવું તમારા મમ્મી તમને શીખવાડે છે બધું?
હા, અને હું થોડી ન્યૂઝ પણ જોઉં છું એટલે મને ખબર છે.
અચ્છા, ન્યૂઝ જુઓ છો?
હા,
અચ્છા, કઈ છાપામાં જુઓ છો, ટીવીમાં જુઓ છો કે ડિજિટલવાળી જુઓ છો?
પહેલાં ટીવીમાં જોતી હતી, હવે મમ્મી મને થોડું પેપરમાંથી સંભળાવે છે.
અચ્છા, તો રાહુલ ગાંધીને મળીને કેવું લાગ્યું?
મને સારું લાગ્યું, એમનો સ્વભાવ પણ સરસ હતો.
એવું છે, સરસ. જી, શું નામ આપનું?
વિલિયમ ક્રિશ્ચન,
વિલિયમ ક્રિશ્ચન. ક્યાંથી આવો છો?
અમદાવાદથી.
અમદાવાદથી આવો છો. હવે રાહુલ ગાંધીએ કહ્યું છે કે ભાઈ પચાસ ટકા લોકો છે ને એ ભાજપ સાથે ભળેલા છે, એવા લોકોને અત્યાર સુધી આપણે પાર્ટીમાં રાખ્યા.
rahul gandhi અમારા દેશના નેતા છે, બરાબર?
હા,
કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ છે, એટલે એમને બધી માહિતી, સાચી માહિતી તો પહોંચવાની જ છે, આજે નહીં તો કાલે.
પણ બહુ મોડીને પહોંચી, ત્રીસ વર્ષ પછી પહોંચી, લાગ્યું નહીં?
જાગ્યા ત્યારથી સવાર, જાગ્યા ત્યારથી સવાર.
હા,
અને બીજું, હું મારો મેસેજ આપું, હું ભારતના પ્રધાનમંત્રી મોદીને અને રાહુલ ગાંધીને બી ટ્યુશન જોઈએ, ભારત કેવી રીતે ચલાવવું જોઈએ એ આપી શકું એવું મારું નોલેજ છે.
અને રાહુલ ગાંધીને ટ્યુશન આપવાનું તમે?
ભારતના એકસો ચાલીસ કરોડમાં બીજા બધા બીતા હશે, મોદીને કદાચ મારાથી બીવું પડે, બરાબર? હું વકીલ છું, રાજેન્દ્ર ત્રિવેદી પ્રેક્ટિસ કરો અને મોદીની સફળતામાં મારો મોટો રોલ છે.
એટલે તમે એવું કીધું રાહુલ,
મોદીની સફળતામાં મારો મોટો રોલ છે. આયુષ્માન કાર્ડ, વકીલોના પાંચ કરોડ રૂપિયા મારા લીધે, બરાબર? અને કોરોનાની સૌથી પહેલા જાણ કરનારું મોદી. દેશ પચીસ પછી નહીં ચલાવી શકે. ભારતમાં ફુગાવાની કન્ડિશન એટલી બધી ખરાબ છે કે મોદી આજે હવે નાસવાની પરિસ્થિતિમાં છે. ઝોલો લઈને ભાગવું જ પડે. મોદી ગમે એટલો હોશિયાર હોય, બરાબર? મોદી પાસે એવી કોઈ થિંક ટેન્ક નહીં. ખાલી એકસો ચાલીસ કરોડ વિલિયમ ખ્રિસ્તી, મનમોહનસિંહ પાસે આ બે જ થિંક ટેન્ક છે ભારતમાં. મનમોહનસિંહ નહીં રહ્યા, વિલિયમ ખ્રિસ્તી આજે બી ઓપન ચેલેન્જ કરે છે મોદીને, રાહુલજીને, જેને બી ચેલેન્જ કરવી હોય ડિબેટ કરે સદનમાં. નિર્મલા સીતારમણને બી. આ દેશમાં હોશિયાર માણસો ઘણા બધા છે. હું નોકરી છોડીને રાજનીતિમાં આવી રહ્યો છું, સીધો મોદીને ચેલેન્જ કરવા.
શેની નોકરી હતી તમારી?
હું આરોગ્ય કર્મચારી છું. પંદર હજાર આરોગ્ય કર્મચારીને મારા લીધે પાંચ પાંચ હજાર રૂપિયાનો ફાયદો થયો છે, બરાબર? હસમુખ સોની, ભરત બોગરા, રાજેન્દ્ર ત્રિવેદી અને વિલિયમ ક્રિશ્ચન.
અચ્છા, મને એમ કહો કે કયા નેતાઓ એવા છે, તમે ખુલીને બોલો છો, તમે બધી વાત કરો.
હું હું રાજનીતિમાં હું ભાજપ કોંગ્રેસની કોઈ લડાઈમાં પડવા નહીં માંગતો.
હું તમને એમ કહું છું, તમે રાજનીતિમાં પગલાં માંડ્યા છે. મારી તમે કોંગ્રેસના નેતા છો, કાર્યકર્તા?
મારે હું નેતા નહીં, નેતા બનવા જઈ રહ્યો છું.
આ તમે બનવા જઈ રહ્યા.
ભારતને બદલવા માટે જઈ રહ્યો છું.
આ તો તમે નેતા સાચું બોલીને બનવા જઈ રહ્યા છો. મને સાચું કહેશો, કોંગ્રેસની અંદર કયા એવા નેતાઓ છે કે જેને
યસ, ઘણા બધા હોય. જો પૈસા અને પાવર, આ બે વસ્તુ એવી છે, બધાને લાલચ હોય, નાના નાના કાર્યકર્તાથી લઈને મોટા નેતા સુધી. એટલે બધું થયું છે, બરાબર? એના માટે ક્રાઇટેરિયા નહીં બનાયા. ક્રાઇટેરિયા હોવા જોઈએ. આવનાર સમયમાં ક્રાઇટેરિયા આવશે અને હવે કોંગ્રેસના ઘણા બધા નેતાઓ ભાગશે, જેણે પૈસા પર અને પાવર પર ખોટું કેન્દ્રિત કર્યું છે. મારા જેવો નહીં, મારા જેવો એક નેતા બધાને કેન્દ્રથી સુધાર દેશે કે કોર્ટથી સુધાર દેશે કે આ દેશ કોઈના બાપની પેઢી નહીં, ના અદાણી અમદાણી અદાણી અને અંબાણીના બાપની બી પેઢી નહીં. એક સામાન્ય નાગરિક વિલિયમ ખ્રિસ્તી વકીલ છે અને એમ એમને ભવિષ્યમાં જેલ જવું પડશે અદાણી અને અંબાણીને બી, કારણ કે એના બાપની પેઢી નહીં આ દેશ. મારા જેવો જાગૃત નાગરિક એક એક વકીલ, ગાંધી, નહેરુ અને સરદાર, જેણે દેશ બદલ્યો છે અને વિલિયમ ખ્રિસ્તી બદલવા માટે તૈયાર છે, હવે રાહુલ ગાંધીની સાથે છે.
શું નામ બેન? શાંતિ રાખો બેન, બહુ નાખ્યું. શું નામ તમારું?
મારું નામ પ્રવીણા પાંડે છે.
હા
અ, હિન્દી મેં બોલ શકતી હું?
હા, બોલો બોલો.
હા હા, સમજ.
આપ ગુજરાતી સમજ શકતે? હા, તો ગુજરાતીમાં બોલો.
અ, જ- મારું નામ પ્રવીણા પાંડે છે, બરોડાથી આવી છું હું. અને આ જે રીતે આ લોકો કહી રહ્યા છે કે રાહુલ ગાંધીજી સ્પેશિયલ કહી રહ્યા છે કે બધા નેતા ઘણા ભાજપને મળેલા છે, એ હંડ્રેડ પર્સન્ટ વાત સાચી છે કે એ લોકો કોંગ્રેસમાંથી બી પૈસા કમાય છે અને ભાજપ પાસેથી બી પૈસા લે છે અને બંને બાજુ મેન્ટેન કરીને રાખે છે. અને જે જતા રહેવાની વાત છે તે લોકો રાજી ખુશીથી નથી જતા. એ લોકો જ્યારે ભાજપના બીજા કાર્યકર્તાઓ હોય છે ને, તે આવા મોટા મોટા નેતાઓની ફે- એ ધ્યાન રાખે છે કે શું છે શું નહીં, અને એમના ઉપર પછી પ્રેશરાઇઝ કરે છે કે જો તમે અમારી પાર્ટીમાં આવી જાઓ નહીં તો તમારું આ વસ્તુ છે અમે બહાર પાડીશું. એટલે બીક બતાડી બતાડીને કોંગ્રેસના નેતાઓને લઈ જાય છે. બાકી કોંગ્રેસના નેતાઓને ભાજપની વિચારધારાથી કશું લેવા દેવા નથી, પણ એ લોકો ગોડસેની વિચારધારાવાળા છે ભાજપવાળા. કોંગ્રેસવાળા ગાંધીજીની વિચારધારાવાળા છે. એ કોઈ દિવસે કોંગ્રેસને દગો ના આપે. પણ મોદી સ્પેશિયલી, હું તો નામ બોલું છું કે મોદી અને શાહ, એ લોકો બસ પોલીસની બીક બતાડીને ઈડી, સીબીઆઈ આ તે બધું બતાડી અને લોકોને બીવડાઈ બીવડાવીને પોતાની પાર્ટીમાં, એમને કોઈ માણસોની જરૂર નથી, એમને ખાલી કે જે અગર એ બોલ્યા છે રાહુલજી કે પચાસ ટકા જે લોકો છે એમને બહાર કાઢીશું તો કાઢવા જ જોઈએ.
હા,
અને જે દિવસે
ક્યાં કયા તમે ક્યાંથી આવ્યા છો?
હું બરોડાથી આવું છું,
બરોડાથી આવ્યા. તમે વર્ષોથી કાર્યકર્તા છો?
હું પચીસ વર્ષ,
પચીસ વર્ષથી. તમને શું લાગે છે કે કયા એવા નેતાઓ છે કે જેને કાઢવા જોઈએ? નિસંકોચ, ડર્યા વગર તમે કહી શકો?
હું ડર્યા વગર કહી શકું, એમાં કોઈ ડરો નહીં, ડરવાની વાત નથી.
હા, તો rahul gandhi કે ડરો મત, તો કેમ ડરો?
હવે આમાં એવું છે કે અમે તો બોલતા બોલી કાઢીશું, પછી ના, પછી જે લોકો હમણાં હાલમાં છે બરાબર હોદ્દેદાર, હવે એ લોકો અમારે તો આપસમાં નથી વાત કરવા દેતા, તો હું હમણાં નામ બોલીશ તો મને ખબર નહીં કાલે મારી જોડે કેવું વર્તન થાય, કે મને કોઈ મેસેજ નહીં આવે કે આ જગ્યાએ પ્રોગ્રામ, એટલે મને ઇગ્નોર ઇગ્નોર કરશે મને, એવું છે.
પછી આંખે થઈ જવાય. એટલે તમે મોઢે, અચ્છા, એટલે એટલે Congress વાળા જે અત્યાર સુધી ખુલીને જ નતા બોલી શકતા આના કારણે.
એટલે અમારે જાણીએ, હા, આના કારણે, એનું કારણ છે કે અમે તો નાના કાર્યકર્તા છે તો પણ અમારી સાથે આવું કરે કે કોઈ જગ્યાએ પ્રોગ્રામ આવે ને તો કે એને નહીં કહેવાનું, કેમ નહીં કહેવાનું, કે બોલે છે. તો પછી અમે આમ નામ ઓપન કરીએ ને એમને ખબર પડે કે આ નામ બોલ્યો છે, તો કાલે તો મને કોંગ્રેસનું શું ચાલી રહ્યું છે, બે કોંગ્રેસ કોઈના બાપની જાગીર નથી કે આ દેશ કોઈના બાપનો નથી, બરાબર. આ ઇન્ડિપેન્ડન્ટ, આ one kind of social worker છે કે સોશિયલ વર્ક કહેવાય. કોઈ કાઢી મૂકે અને કે કે તમને સસ્પેન્ડ કરી દઈએ એ કશું નથી.
જી,
એમાં સસ્પેન્ડ કરવા જેવો કોઈ પગાર નથી આવતો. આજે અમે અહીં આવ્યા છે તો સ્વખર્ચે આવ્યા છે, કોઈને અમને પૈસા નથી આલ્યા. તો હું તો કોઈ મને કહે કે તમે નામ બોલો તો બોલી દઉં, પણ પાછળ મારું, કારણ કે મને આમાં ઇન્ટરેસ્ટ છે.
પાછી તમને લોચા વાગે, આગળ ના વધવા દે.
હા, આગળ ના વધવા દે, મારે વધુ બી નથી, પણ કારણ શું છે કે હું પાછળ લોચા એવા જ વાગે કે બધા ઇગ્નોર કરે આપણને.
હા, અચ્છા, તો ક્યાં પાછળ કેવા લોચા વાગે? હા.
અને પાર્ટીનું કશું કામ હોય ને જઈએ તો પેલા દસ જણા હોય તો હું એકલી બધાનું મોડું જ જોયા કરું ને, તો પછી મારું મને કોઈ રિસ્પોન્સ ના આપે તો હું શું કરી શકું? Thank you so much.